સુરતમાં તારીખ 28 અને 29 જાન્યુઆરી સુધી પાણી કાપ રાખવામાં આવ્યો છે. અઠવા ઝોન અને રાંદેર ઝોનમાં પાણી કાપ રાખવામાં આવ્યો છે. અઠવા અને રાંદેર ઝોનમાં પાણી મેન્ટેનન્સના કામને લઈ પાણી કાપ રાખવામાં આવ્યો છે, જેથી તમામને પાણીનો સદુપયોગ કરવા સુરત મહાનગરપાલિકા પાણી સમિતિ ચેરમેન હિમાંશુ રાઓલજીએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું હિમાંશુ રાઉલજી, સુરત મહાનગરપાલિકા પાણી સમિતિ ચેરમેન. તારીખ 28 અને તારીખ 29 તારીખે સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોન અને રાંદેર ઝોનની અંદર પાણીનો કાપ જે મૂકવામાં આવ્યો છે, એનું મૂળ કારણ આપણે સુરત મહાનગરપાલિકા જે આખા દેશમાં સ્વચ્છ પાણી માટે જાણીતી અને એવોર્ડ વિનર સુરત મહાનગરપાલિકા છે. આપણે જર્મન ટેકનોલોજી બેઝ મેમ્બ્રેન પ્લાન્ટનો ઉપયોગ કરી રહ્યા છે અને એ પ્લાન્ટ આપણા સુરતની અંદર ઇન્સ્ટોલ થઈ ચૂક્યો છે. અઠવા ઝોન અને રાંદેરમાં એનો લાભ મળશે અને એ ઇન્સ્ટોલેશનની કામગીરીના ભાગરૂપે તારીખ 28 અને તારીખ 29 તારીખે પાણીનો કાપ આપવામાં આવ્યો છે. અમારી આપ સૌને વિનંતી છે કે આ પાણીનો સદુપયોગ કરકસર રીતે કરજો અને આ 28, 29 તારીખે આપના સહકારની અપેક્ષા સહ છે. આભાર. ભારત માતા કી જય.